નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપની નજર આપની ખબર. સામાજિક ન્યૂઝ. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ ઉત્તર ગુજરાત પ્રાંત વ્યાપક બેઠક તારીખ તેર સાત બે હજાર પચીસ રવિવારના સવારે નવમી પાંચ વાગ્યા સુધી પરીખ હોસ્પિટલ છઠ્ઠો માળ નિકોલ પોલીસ સ્ટેશનની સામે ring road Torrent power house ની સામે પૂર્વ એએચપી ઉત્તર ગુજરાત પ્રાંત મહાનગર વિભાગ જિલ્લા તાલુકા અને વોર્ડના તમામ કાર્યકર્તા હનુમાન ચાલીસા કેન્દ્રના અધ્યક્ષ શ્રી મહામંત્રી તેમજ શ્રી ડો પ્રવીણભાઈ તોગડિયા, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સ્થાપક અને અધ્યક્ષ ઉપસ્થિત રહ્યા અને કેન્દ્રીય પ્રદેશ અને પ્રાંતના અધિકારીઓ ખાસ માર્ગદર્શન કરી શ્રી નરેન્દ્રભાઈ પટેલ પ્રાંત અધ્યક્ષ, શ્રી જયંતીભાઈ પટેલ પ્રાંત મહામંત્રી, શ્રી હિંમતભાઈ બોરડ, શ્રી દિનેશભાઈ દુધાત, જીતુભાઈ પ્રજાપતિ દ્વારા તમામ કાર્યકર્તાઓને હિન્દુત્વ વિશે જાગૃત કરી તમામને જણાવવામાં આવ્યું હતું કે હનુમાન ચાલીસા ના પાઠ કરી લોકોને જાગૃત કરવા તેમજ લવ જેહાદમાં ગુજરાતની બેન દીકરીઓને ફસાવવામાં આવે છે તે એક ગંભીર વિષય છે. તેમજ ગુજરાતમાં ચાલતા કતલખાના જે અનલીગલી ચાલતા હોય તેવા ઉપર પણ કાયદેસરના પગલાં લેવામાં આવશે. તેમજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ જેવા તમામ હિન્દુત્વ માટે જે કામ કરી રહ્યા છે તેવા લોકોને સાથે લઈ ખોટી રીતના કતલખાને લઈ જવાતા પશુઓ ઉપર થતો અત્યાચાર રોકવામાં આવશે. જો આ બાબતે કોઈ પગલાં લેવામાં નહીં આવે તો તમામ હિન્દુત્વના કાર્યકર્તાઓ દ્વારા એક થઈ અવાજ ઉઠાવતા શ્રી ડોક્ટર પ્રવીણ તોગડિયા તેમજ તમામ લોકો દ્વારા સરકાર સુધી અવાજ પહોંચાડવામાં આવશે. તેમજ લવજેહાદના કિસ્સાઓ પણ ઘણા વધી રહ્યા છે તે વિષય પણ ચર્ચાઓ કરી યોગ્ય કાર્યવાહી જો સરકાર નહીં કરે તો તેનો પણ અવાજ ઉઠાવવામાં આવશે. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report Parvatsinh S Chauhan.
Doctor સાહેબ, હું તમને એવું કહેવા માંગુ છું કે જે તમે જે કાર્ય કરી રહ્યા છો તે સક્સેસફુલ થશે એવું લાગે છે તમને?
અમારો દ્રઢ વિશ્વાસ છે.
અચ્છા, છે કે જેટલા કતરખાના ગૌ હત્યા થાય છે તો પોલીસ જાણે છે ત્યાં છતાં તેઓ લોકો કેમ એક્શન નહીં લઈ શકતા?
કારણ કે પોલીસ જાણતી નથી એવો દેખાવ કરે છે. અને સરકાર સરકાર કડક થાય એટલે પોલીસ જાણતી થાય અને બંધ કરાવે.
તો એના માટે એના માટે આપણે
ગુજરાત સરકાર જરૂર કરાવશે એવો મારો વિશ્વાસ છે.
જય શ્રી રામ. જીતુભાઈ પ્રજાપતિ, ઉત્તર ગુજરાત પ્રાંત રાષ્ટ્રીય બજરંગ દળ અધ્યક્ષ.
કર્ણાવતી મહાનગરના પ્રભારી તરીકે હું કામ કરું છું. છેલ્લા ત્રીસ વર્ષથી પૂર્ણકાલીન કાર્યકર્તા છું. આજે અમારી ઉત્તર ગુજરાત પ્રાંતની આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની પ્રાંત બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આયોજન આગામી કાર્યક્રમો જે છ મહિનામાં જે કાર્યક્રમો કરવાના છે એ કાર્યક્રમની રૂપરેખા અહીંયા તૈયાર થતી હોય છે અને ગયા છ મહિનામાં મેં શું કર્યું એનું રિપોર્ટિંગ અહીંયા થતું હોય છે. નાની મોટી કાર્યકર્તાઓની જવાબદારીઓ બદલાતી હોય છે, તો આ પ્રાંત બેઠકમાં આ નિયુક્તિ અમારી થતી હોય છે. ત્યાં આજે હિન્દુ સમાજને તૈયાર કરવા માટે અમે વારે ઘડીએ આવા કાર્યક્રમો કરતા હોય છે. અત્યારે અમારો કાર્યક્રમ ચાલે છે એક હનુમાન ચાલીસા કેન્દ્ર, ગામે ગામ સોસાયટીમાં હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરવા. બીજો વિષય છે આજના હિન્દુ યુવાનો સેલ્ફ ડિફેન્સ, પોતાના શરીરનો કેવી રીતના બચાવ કરવો અને કેવી રીતના બચવું, દીકરીઓ અને છોકરાઓ બંનેને અમે આ વર્ગોમાં શીખવાડી રહ્યા છીએ, ટ્રેનિંગ આપી રહ્યા છીએ. ત્રીજો અમારો કાર્યક્રમ અત્યારે હાલ ચાલી રહ્યો છે કે જે અમારા સંગઠનના કાર્યક્રમો છે એ કાર્યક્રમો સતત બધી જગ્યાએ ચાલે એના માટે અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. ચોથો વિષય છે અમારો ગૌરક્ષાનો, જ્યાં અમે ગાયો બચાવવા કાર્યકર્તા જતો હોય છે ત્યાં પોલીસ સાથ સહકાર આપે અને હિન્દુ સમાજ પણ સાથ સહકાર અમને આપે એવી અમારી અપેક્ષા છે. જય શ્રી રામ.
સર.
સર, આપણે જે તમે ગૌરક્ષાની વાત કરી રહ્યા છો, તો ગૌરક્ષકો તમારા જે છે એ એ કાયદેસરનું કરે છે અને આ પોલીસ સ્ટેશને જે જે કસાઈઓ જે ગાયો લઈ જતા હોય એને પકડવામાં આવે છે, તો આગળની કાર્યવાહી કેમ નથી?
આગળની કાર્યવાહીમાં તો અમે તો પ્રયત્ન કરીએ છીએ, અમારા કાર્યકર્તાઓ જાનને જોખમે ગાય બચાવવા માટે પ્રયત્ન કરે છે, પણ ઘણી જગ્યાએ શું થતું તો પોલીસ ક્યાંક ને ક્યાંક તકલીફમાં હોય અથવા પોલીસ અધિકારીઓ ક્યાંક ને ક્યાંક હપ્તો લેતા હોય અથવા કોઈ નાની મોટી.